આ ફોટા જ પડે છે, આ ફોટો પડી જાય, આમાં ફોટો પર નીકળી જાય, જેવો કાઢવો હોય એવો. સેવાદાસ બાપુ. ટેબલ બનાવ્યું, ઓલો શું કહેવાય આને? ટીપોય, ટીપોય બનાવી, ટીપોય.
ચોટાડેલો બેહવાનું છે.
હા, ટીપોય જો, ટીપોય ઉપર બેઠો, પાણા ટીપોય ઉપર, પાણા ટીપોય ઉપર બેઠો. ઓલે બાઈઓ ક્યાં જાહે? મિત્રો, આંબાનો બગીચો કેવો છે પરબમાં, જોઈ લો, જોઈ લો. મિત્રો, જમવામાં જરીક અંધારું છે, પણ જમવાનું એટલું ફર્સ્ટ ક્લાસ છે એની વાત પૂછોમાં તમે. તો અમે જમવા અહીંયા બેસી ગયા છે. ઈ જમવાનું બહુ ફર્સ્ટ ક્લાસ છે, બહુ સ્વાદિષ્ટ અને ગરમે ગરમ. સતનો આધાર સતદેવીદાસ અમરદેવીદાસ અને હરિહરનો હાથ 24 કલાક અહીંયા પડે છે, 10 થી 10. મિત્રો, જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ જમવાનું દેખાડ્યું. પેલા ઈડલી લીધી હોય સારી. જોઈ લો, કેટલું માણસો જમે છે લાઈવમાં. સતદેવીદાસ અમરદેવીદાસ મિત્રો. તલ એ હેલો મિત્રો, હેલો મિત્રો, અમે પ્રસાદી લઈ લીધી છે સતદેવીદાસ અમરદેવીદાસની જગ્યામાં પરબ. ક્યાં ગયા? હા, હાલો રેડી. ટ્રેક્ટરમાં બોર્ડ જોઈ લો, તમારે નાખવો હોય ને તો. બાપુ જો, બાપુ, બાપુ.
નહીં ચોકલેટ ખોટા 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 ખોટા.
ના ભાઈ, કાંઈ નથી ખાવાનું માવો ખાતા.
તમારે નથી ઉતારો હવે, તમારો હવે તમારો.
મને ખબર હોય પડી ગઈ હોય.
શું છે આ? અત્યારે એક તાવ છે હો.
વરસાદ ચાલુ થાય છે.
હું અહીંયા બેઠો છું એકલો.
તો અહીંયા એકલો બેઠો.
હું અહીંયા એકલો.
પાછળ એવો સીન છે તો મસ્ત.
હે?
પાછળ એવો સીન છે મસ્ત, પણ સમજો ફર્સ્ટ ક્લાસ નારિયેળ આમ જો તો કાલે જોઈ લે ને તોય બસ થઈ જાય, બસ થઈ જાય. જોઈ લે ને તોય બસ થઈ જાય. બાબાજીની જોડીમાં જાગી.
આ તો ભાઈ પરબ નહીં પીરની જગ્યા ભાઈ.
બરફના ભીડની જગ્યા હો. સતદેવીદાસ અમરદેવીદાસ.
આ તો અહીંયા આવે તો દુઃખ ક્યાં દુઃખ હોયા જાય.
હા હો, ભોજન કરી લીધું. એલા ઊંધું છે કાકા, ફરી ગયો ઉત્તર. હવે રેડી છે. દુખિયાના દુઃખ દૂર થાય. ઉરું હાલતો હતો ત્યાં સુધી વિડીયો તો આમ ઊંધો હાલતો હતો, ઓયલું ઉતરતું હતું. હવે રેડી.
2 વર્ષ જ્યાં મેળો નથી કરવા એવા જોવાનું.
કોણ બધા હાઈ ટમાટર ઉપર શીતળા થાય તો.
હા, ટમાટા ઉપર આવી ગયા. બાકી મેળો તો કે ખાલી નથી જવા દીધો લગભગ અમે.
આ આંબા તો આંબા તો.
તો ભાઈ બંધાય છે અહીંયા.
હેલો મિત્રો, હવે અમે રજા લઈ છીએ પરબમાં, પરબની જગ્યામાં અને છેલ્લા દર્શન કરી લઈ, છેલ્લા દર્શન કરી લઈ. હાલો જોઈ લો, આજ મોર છે તો ઝૂલો બાપુનો, ઝૂલો તો આ બાપુનો આ છે. કેવો અખાડો હે?
જો આ જૂનું નગારું ને બધું તો જૂનું હોય, જૂનું હોય. તમે સીસીટીવી કે ઉતારું કે નહીં? હાલો મિત્રો, હવે અમે છેલ્લા દર્શન કરી અને નીકળીએ છીએ. વાગ્યા છે 2. કાં તીથો તીથો. હવે અમે નીકળી છે. બાંધકામનો તો કોઈ પાર નથી, બાંધકામનો તો કોઈ પાર નથી.